માંગો વીસ આપે ત્રીસ. જય દ્વારકાધીશ. અત્યારે વાગી ગયા છે સવારના છ અને હું જાગી ગઈ છું અને હવે મારે જવાનું છે મારી કાર્યાલય ઉપર. તમને બધાને આગળના વિડીયોમાં ખબર જ હશે કે મેં ઉમેદવારીનું ફોર્મ ભર્યું હતું, કન્ફર્મ થઈ ગયું અને હવે આપણે આપણા કામમાં લાગી જવાનું છે. તો જોડાઈ રહેજો મારા આજના વ્લોગમાં કે આજે હું શું કરું છું.
વીમો મને તો કઈ ખબર ન પડે.
મેં કીધું કે અમારે આખે આખી પેનલ જોઈએ.
ટોટલી
અને
નથી. તો લાવો.
એ ટાઈમના ધ્યાનમાં હશે બીજા
વીમો, પરમિટ, આરસી બુક અને પીયુસી. પીયુસી નથી હજી.
ચા પીવી તમારે?
કાંઈ વાંધો નહીં, અહીંયા. એના માટે અમે મત માંગવા તમારી પાસે આવ્યા છીએ.
ભાજપનું નથી, ટોપી છે જોઈએ.
દાદા, આ તારે ઉમેદવાર.
બધું અમારું વાત છે. આર્ય દાદા, આર્ય દાદા.
આવો આવો, અમે મત માંગવા આવ્યા છીએ આજે.
આભાર.
ના ના, હવે તમે ખેતરમાં બિયારણ બદલાવો એમ આ બદલાવો એટલે ખબર પડી જાય.
એક વાર તક આપી દીધો એટલે ના ના ના,
ના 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 ના,
માત્ર સમયે નહીં પણ કામ કરવાનું આપણે, બસ બસ.
હા, કામ ચહેરા દેખાય એ વાત સાચી.
ના, મારો ચહેરો યાદ રાખજો, અઠવાડિયે અઠવાડિયે આવ્યા કરીશ.
એકદમ યંગ છે આપણા ગ્રુપમાં. ના ના ના, યંગની જરૂર છે. હવે અમે તો ઓવર થઈ ગયા, બરોબર? યંગની જ જરૂર છે હવે. નવી ટેકનોલોજી, નવી વસ્તુ. હા હા.
દેખાવું દેખાવું પછી.
ના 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 ના, પાંચ વર્ષ અમે નહીં જવા દઈએ.
તક આપેલી નથી તો અમે દેખાય ક્યારે? આજે તમે અમને તક આપશો તો પાંચ વર્ષમાં અમે તમને દેખાયા કરશું, કારણ કે અમારી પાર્ટી અત્યારે હવે આવે તો અમે દેખાઈએ ને, એમ મેઇન પ્રશ્ન તો ઈ છે.
હાલો, રેડી હવે.
આહિર છે અને અમે વોર્ડ નંબર પાંચના ઉમેદવારો છીએ. અંજલિબેન આહિર, ચુનીભાઈ ગોપાલભાઈ પનારા, શારદાબેન ગોવિંદભાઈ કથિરિયા અને હસમુખભાઈ ત્રાંબડિયા. અને અત્યારે અમે પ્રચારમાં નીકળ્યા છીએ અને તમે અમને પૂછો છો કે તમે શું કરી રહ્યા છો, એટલે અમે અત્યારે પ્રચાર કરી રહ્યા છીએ અને અમે અમારા વિકાસલક્ષી કાર્યો અમે લોકો સુધીને પહોંચાડીએ છીએ કે અમને તક મળી તો અમે આ કાર્ય કરશું, યુવા વર્ગ માટે પણ અમે કરશું, વૃદ્ધો માટે પણ અમે કરશું. અને બધા યંગસ્ટર કે ઓલ્ડ લોક કે બધા લોકોને એક જ સમસ્યા હોય છે, રોડ, રસ્તા, પાણી, ગટર અને આરોગ્ય. એના માટે પણ અમે સખત ને સખત કાર્ય કરશું. અને મને ભરોસો છે જે લોકોના અમને અભિપ્રાયો મળે છે, બ્લેસિંગ્સ મળે છે અને અમને લોકો જે કહે છે કે ના સારું છે તમારા આવા વિચારો છે, એટલે thank you so much. અમે અમારાથી બનતી પૂરી મહેનત અને તાકાત લગનથી અમે આ કાર્ય કરી રહ્યા છીએ, તો દેખાય છે કે અમારી જીતમાં લોકોનો ઘણો બધો ફાળો છે. અને thank you, આ બધા મારા સપોર્ટર્સ છે અને અમે બધા ઉમેદવારો છીએ. Thank you, thank you so much.
હા જી જી, તમે આજે ઉમેદવારો આવ્યા તમારી પાસે પ્રચારમાં, તમારા નવા ઉમેદવાર કેવા છે?
હા, બહુ સારા છે. અમે ભાજપવાળા અત્યાર સુધી તો કંઈ કાંઈ કામ જ કર્યા નથી. પંદર વર્ષ એને બોડી આપી છે, તો આ નવા ઉમેદવારને એક તકે આપીએ અને નવા ઉમેદવારમાં જોમે હોય છે. અને બે એમાં એમાંના બે ઉમેદવાર તો મારા જાણીતા પણ છે ને વ્યવસ્થિત ગમે ત્યારે નહોતી સત્તામાં છતાં એ ઘણા કામ કરતા હતા. જે ચુનીભાઈને સો ટકા ભરોસો છે.
કેટલો ભરોસો છે? તમારી સાથે કેવી રીતે વાત કરી?
વ્યવસ્થિત વાત કરીએ એમ કે ભાઈ અમને એક ચાન્સ આપો, અમે તમારી સમસ્યામાં રાત્રે પણ ઊભા રહેશું.
બીજું શું કેવું છે યુવા ઉમેદવાર છે એમાં એના વિશે?
યુવા ઉમેદવારને તક આપવી જ જોઈએ કે જેથી કરીને ફરી આ જુનાગઢનો કંઈ વિકાસ દેખાય.
મારું નામ વિજયભાઈ ભલાણી છે. હું વોર્ડ નંબર પાંચ ઝાંઝરડા રોડ ઉપરના રહેવાસી છીએ. અત્યારે જે આપણે આ લોકશાહીનું પર્વ ઉજવી રહ્યા છીએ ચૂંટણીનું, એની અંદર અમારી પાસે કોંગ્રેસના ઉમેદવારો મત માગવા માટે આવેલા છે અને અમે જોઈએ છીએ કે જૂનાગઢની અંદર છેલ્લા વીસ વર્ષથી આ મહાનગરપાલિકા બની છે, પંદર વર્ષથી આ ભાજપનું શાસન છે. અત્યારે તમે ન્યૂઝ મારફત તમે જોઈ લો, જૂનાગઢ ઝાંઝરડા રોડમાં પાંચ નંબરના વોર્ડમાં એક પણ રોડ, રસ્તા, ગટર, પાણી બધી જગ્યાએ સમસ્યાઓ છે. અને અમને આ વખતે બહુ ગર્વ છે કે કોંગ્રેસ પાર્ટી યુવા લોકોને તક આપેલી છે અને આપને ખબર છે આપણા દેશનું યુવા વર્ગ કેવું છે એ. અને અમારા લિજેન્ડ છે રાહુલભાઈ ગાંધી કોંગ્રેસમાંથી, એટલે અમે યુવાઓને આગળ વધારવા માગીએ છીએ. અને આ વખતે અમે ઉમેદવાર, બધા ઉમેદવારો અમારા ચુનીલાલ પનારા છે, હસમુખભાઈ ત્રાંબડિયા છે, અંજલિબેન આહિર છે, શારદાબેન કથિરિયા છે, બધાને પૂરેપૂરો સપોર્ટ આપશું અને આ વખતે અમે એની બોડી બનાવશું અને પરિવર્તન લઈ આવશું.
પાનું ખૂટ્યું નહીં આવ્યો હા કે તો હું વાહન લઈ જાય ને હું લઈ ગયો.
અરે આ તો મને તો ખ્યાલ સપનામાં નહોતું કે મારા લડવાનો, એ પહેલાનું મારું આ બધું કામ. હા, સો ટકા. હાલો ભાઈ, thank you so much.
એ મૂકતા હોય ને એટલે હું જોઉં છું, લાઈક એ ફોટો કરું. સારું, હું કોંગ્રેસમાં જ મત આપ્યા અત્યારે.
બેન, તમે તો આપ્યા આપ્યા આ વખતે આજુબાજુ વાળાને
કોંગ્રેસની તરફ જ છું. જો ભલે જીતે કે ન જીતે, પણ મોદીની કમ થાય ને થોડાક તો ભાજપ વાળા ડરે ખરા.
હા, બસ એ એવું પરિવર્તન
કે પરિવર્તન લાવે ખરું. બાકી અટાણા અમુક લોકોને જીવવું મુશ્કેલ થઈ પડ્યું ભાઈ.
નહીં, મને એવું મને લોકોએ એવું કીધું કે તમે ખો- ખોટી પાર્ટી પસંદ કરી, અત્યારે કોંગ્રેસનો ડૂબતો સુરત છે ને એમાં તમે આવ્યા. એટલે મેં કીધું કે તમે વાત કયો છો એ સાચું કે સુરત ડૂબે છે પણ ઉગે ખરા, હાવ નથી ડૂબી જાતો.
હા. એ તો છે જ, પણ અમારા આસપાસ મેં હમણાં ચૂંટણી ગઈ ને સાંસદ, ત્યારે હીરાભાઈને બધાને કીધું મત આપો બધાએ, તો બધાએ ભાજપને જ અટાણે પડી, ભાજપને જ આપે.
હીરાભાઈ હોતો તો.
હા, હું તો હીરાભાઈને મારે બહાર ગામ જવાનું હતું તો એને મત આપીને ગઈ.
હું હીરાભાઈ ગામની જ છું.
જવાનું હતું તોય હું પાછળથી ગઈ.
એક વસ્તુ બીજું, હીરાભાઈની આપણે સભા કરી ગાંધીનગરમાં.
પિયુષભાઈ છે ને મારા ભાઈ છે, હીરાભાઈ ભેગા આવે ને, પિયુષભાઈ મારા ભાઈ છે.
બરોબર.
હીરાભાઈ બહુ મહેનત કરી હો આમાં.
અમે
હાલો બેન, તમારે અમારે
તક આપો તો પરિવાર બદલાવો એટલે બધું થાય. ત્યાં સુધી ભાજપની સત્તા છે ત્યાં સુધી કાંઈ નહીં થાય. અમારી સત્તા હોય ને અમને કયો તો બરાબર છે.
હા, આ નવા નારી શક્તિ ઇન્દિરાબેનની જેમ એકલી કટોકટીમાં.
ઉમેદવારોના નામ અને ફોટોઝ છે. અંજલિબેન અંજલિબેન આહિર, ચુનીલાલ પનારા, શારદાબેન કથિરિયા અને હસમુખભાઈ ત્રાંબડિયા.
ચૂંટાઈ જાય પછી આવશે તો ખરા ને.
પરિવર્તન, પરિવર્તન બદલાવો. ભાજપનું શાસન છે, અમારું કાંઈ ન હાલે.
કાલે મેં કાલે ખુદે ઇન્ટરવ્યુ આપ્યું.
ભાજપે હારું, હું તો કહું બધાય હારા છે, બરાબર, પણ તમે લોકો ચૂંટાઈ ગયા પછી જોવા તો આવો.
પણ આવશું અમે નથી ચૂંટાણા યાર, અમારું શાસન નથી.
ગમે ઈ ચૂંટાવી.
પણ એને પકડો કાટલા હતા ને ઈ જ શાસન એનું છે.
બેન, એ આવશે, એ આવશે તમારી પાસે, બરાબર? વીસ વર્ષ એ રાજ કર્યું છે. આ અમારે એનું સાંભળવું પડે છે, પણ તમે અમને ન કયો, તમે એને કયો.
એને કીધું અહીંયા જે આવ્યા હતા ને પ્રેસ વાળા, એટલે મેં એ જ કીધું કે છોકરાને પહેલા ધોરણમાં તમે બેહાડો.
પ્રેસ વાળા નહીં, ભાજપ વાળા આવે ને કયો કે તમે ચૂંટણી ટાણે આવો છો.
લઈ જાવ.
આપણે વીસ વર્ષ ત્યાં ભાજપને બેહેલા
મીડિયા વાળાને એમ જ કીધું કે તમે લોકો કેમ આ લોકો ચૂંટણી આવે ત્યારે જાગો છો?
તમારી ફરજમાં નથી આવતું કે પાંચ વર્ષમાં પાંચ વારે તમે પૂછવા જાઓ શેરીમાં હું કરે છે હું નહીં?
આપા, તમે મત દઈ દીધો, ચૂંટાઈ ગયા એટલે પૂરું થયું.
પૂછો તો
તમે એક વખત ટ્રાય કરો.
તમે લોકો ખાવ, ખબર જ છે બધાય ખાવાના જ છો, પણ પચાસ ટકા ખાવ ને પચાસ ટકા તો કામ બતાવો.
તો- તો બેન, જો હું હનુમાન નથી તો છાતી જીવીને બતાવી દઉં, બરાબર? તમ તાર મુબારક, તમને યોગ્ય લાગે ને મત દેજો.
પણ દાન કરજો બધા.
હાલો. હા, એ તો મેં કીધું તમને.
હે?
પંચાવન પચાસ સુધી.
ઓફિસ આપણે છે ને ગ્રા- કઈ બેંક ઓફિસ કઈ બેંકની સામે છે? આપણી ઓફિસ કઈ બેંકની સામે?
બેંક તો મને નથી ખબર.
હે?
ઓલા ભાઈ આને ખબર હશે, ઓલા ભાઈને.
હા.
કાર્ડ ટી શર્ટ પહેર્યો એને ખબર હશે.
ગાઈઝ, અત્યારે અમે પ્રચાર માટે આવ્યા હતા તો લોકોનો રોષ એટલો બધો છે અને લોકો હરેક હરેક લોકો એવું જ કહે છે, ભાજપ કોંગ્રેસની વાત જ નથી કરતી. અત્યારે અમે જે વોર્ડમાં છીએ એમાં ભા- ભાજપ શાસન હતું, આટલા વર્ષથી એ કોર્પોરેટર હતા અને અમે અમારો પ્રચાર લોકજન માટે જઈએ છીએ તો એ લોકો અમને એક જ ફરિયાદ કરે છે કે અહીંયા કોઈ પૂછવા આવતું જ નથી, તમે ચૂંટાઈ જશો તો તમે આવશો? ખુલ્લી ધમકી ગુસ્સા સાથે આપે છે અને અમે એમને પ્રેમથી કહી કહીએ છીએ કે હા. એટલે આજે આ જે માહોલ છે કે એ અમારે સાંભળવું પડે છે કે તમે ચૂંટાઈ જશો તો તમે આવશો, પણ ના, પ્રોમિસ કરું છું કે અમે આવશું. બોલો બોલો. હા ગાઈસ, અત્યારે પ્રચાર કરીને હું આવી ગઈ છું ઘરે અને મારી બેન નેહા આવી છે. મને કે બેન તું થાકી ગઈ આવીશ તો તને હું પાણીપુરી ખાવા લઈ જાઉં, પણ હું પાણીપુરી ખાતી નથી. એ વાત મને દુઃખદ અનુભવ છે પાણીપુરીથી, કારણ કે મેં કેટલા બધા વિડીયા જોયા છે. પણ આપણે પાણીપુરી ખાવાની થતી નથી, પણ આપણે ખવડાવી શકીએ બધાને.